Savarkundla માં વિવિધ જગ્યાઓ પર મૂર્તિઓનું દર્શનનું આયોજન કરવામાં આવ્યું, સાથે નવરાત્રી ઉત્સવની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ ચોમાસની નવરાત્રીમાં Savarkundla શહેરમાં માતાજીની ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ મંડળો દ્વારા અલગ અલગ સ્થાનો ઉપર મૂર્તિઓ તેમજ લાઇટિંગનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. Savarkundlaના શહેરની વર્ષો જૂની પરંપરા રહી છે તેમ આ વર્ષે પણ વિવિધ મંડળોએ અદ્ભુત મૂર્તિઓનું નિર્માણ કર્યું છે. શ્રી કૃષ્ણ રાસ મંડળ દ્વારા એકતાલીસ વર્ષથી નિરંતર વિવિધ મૂર્તિઓ બનાવવામાં આવે છે. આ વર્ષે ખોડિયાર માતાજીની મૂર્તિનું આયોજન કરવામાં આવેલું છે. દાસારામ યુવા ગ્રુપ તેર વર્ષથી અલગ અલગ મૂર્તિઓ બનાવી રહ્યું છે, ત્યારે આ વર્ષે હમીરસિંહજી ગોહિલ મહાદેવની મૂર્તિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ગ્રુપે દાનબાપુની જગ્યાની બાજુમાં આ વર્ષે પણ સુંદર સજાવટ કરેલી છે. હરભોલે મિત્ર મંડળ ઓગણપચાસ વર્ષથી નિયમિત અલગ અલગ મૂર્તિઓ બનાવે છે. આ વર્ષે લક્ષ્મીજીની મૂર્તિનું આયોજન કરતા આ મંડળે શિવાજીનગર ચોકમાં દર્શનનું આયોજન કરેલું છે. પોપટ બોઘા યુવક મંડળ આડત્રીસ વર્ષથી વિવિધ આકર્ષક મૂર્તિઓ બનાવે છે, ત્યારે આ વર્ષે શેઠ ચેલૈયા પ્રસંગની આબેહૂબ મૂર્તિઓ બનાવતા આ મંડળે પોપટ બોઘાના નાકુની આડી શેરીમાં આ વર્ષે પણ અદ્ભુત કારીગરીનું પ્રદર્શન કરેલું છે. શ્રી કૃષ્ણ ગૌશાળા બાવીસ વર્ષથી નિયમિત અલગ અલગ આકર્ષક મૂર્તિઓ બનાવતું આવેલું છે, ત્યારે આ વર્ષે સમુદ્ર મંથન થીમ પર આયોજન કરતા ગૌશાળાએ ગાયોના લાભાર્થે આ વર્ષે પણ દેવડા ગેટ ભવ્ય લાઇટિંગ સાથે સજાવેલું છે. ખોડિયાર બાળ મંડળ એકવીસ વર્ષથી નિયમિત અલગ અલગ પ્રતિમાઓ બનાવે છે અને લાઇટિંગ સાથે આયોજન કરે છે. આ વર્ષે મહાકાળી માતાજીની મૂર્તિનું સુંદર આયોજન આ મંડળે કરેલું છે અને ભક્તો આકર્ષિત થઈ રહ્યા છે. ભગતસિંહ યુવા ગ્રુપ દ્વારા છેલ્લા ચાર વર્ષથી વિવિધ સાઉન્ડ તેમજ આકર્ષક લાઇટિંગ અને અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ સાથેનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે કષ્ટભંજન દેવની મૂર્તિનું આયોજન કરતા આ ગ્રુપે ભવ્ય લાઇટિંગ અને શણગારથી મંડપને સજાવેલો છે. Savarkundlaના નાગરિકો આ નવરાત્રિમાં આ મંડળો દ્વારા આયોજિત મૂર્તિઓના દર્શન કરી માતાજીની કૃપા પ્રાપ્ત કરી રહ્યા છે.